અને હવે અન્ય સમાચાર વિશે વાત કરીએ. ઉત્તરાયણના પાવન પર્વે કરુણા અભિયાનને લઈને ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીએ ટ્વીટ કર્યું છે. રાજ્ય સરકારની જીવદયા માટેની અનોખી પહેલ છે, જેમાં ઘાયલ પક્ષીઓને નવજીવન આપતું કરુણા અભિયાન ચલાવાઈ રહ્યું છે. આ અભિયાન અંતર્ગત ચૌદમી જાન્યુઆરીએ પક્ષીઓની સારવાર કરવામાં આવી. ગુજરાતમાં કુલ પાંચ હજાર ચારસો ઓગણચાળીસ પક્ષીઓની સારવાર કરવામાં આવી અને કુલ ચાર હજાર નવસો સાડત્રીસ એટલે કે લગભગ એકાણું ટકા પક્ષીઓને બચાવી લેવામાં આવ્યા. આજ મુદ્દે વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, રાજ્ય સરકાર દ્વારા જે કરુણા અભિયાન ચલાવવામાં આવ્યું તે અંતર્ગત અનેક પક્ષીઓનો જીવ બચાવી લેવામાં આવ્યો છે, શું વિગતો છે?
બસ, મકર સંક્રાંતિના તહેવાર પર જે પક્ષીઓ ઇજાગ્રસ્ત થાય છે તેની સારવાર માટે, તેને બચાવવા માટે રાજ્ય સરકાર દ્વારા કરુણા અભિયાન ચલાવવામાં આવે છે અને આ વર્ષે પણ રાજ્ય સરકાર દ્વારા કરુણા અભિયાન લોન્ચ કરવામાં આવ્યું હતું. તેના આંકડાઓ હવે સામે આવ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને તે આંકડાઓ જણાવ્યા છે. રાજ્યમાં આજ દિન સુધી કુલ ચાર પાંચ હજાર ચારસો ઓગણચાલીસ જેટલા પક્ષીઓ આ પતંગની દોરીના કારણે અથવા તો ઉત્તરાયણના તહેવારના કારણે ઇજાગ્રસ્ત થયા હતા. તેમને કરુણા અભિયાન હેઠળ સારવાર આપવામાં આવી અને તેમાંથી લગભગ ચાર હજાર નવસો સાડત્રીસ જેટલા, એટલે કે એકાણું ટકા જેટલા પક્ષીઓ છે તેમને બચાવી લેવામાં આવ્યા છે, તેમનો જીવ બચાવ્યો છે. સારવાર આપીને ડોક્ટરોની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી જે તેમને ત્વરિત ગતિએ સારવાર આપે, તેમને ફરીથી એકવાર એ કુદરતી વાતાવરણની અંદર પુનઃસ્થાપિત કરવા માટે જે છે તે પણ આગામી દિવસોમાં કરવામાં આવશે. પરંતુ આ કરુણા અભિયાનના કારણે જે પક્ષીઓ મોતને ભેટી શકે તે પ્રકારની સ્થિતિ હતી તેમને બચાવી લેવામાં આવ્યા છે અને લગભગ સાડા ચાર હજાર કરતા પણ વધુ પક્ષીઓનો જીવ અભિયાનના કારણે બચ્યો હોય તે પ્રકારના આંકડાઓ દર્શાવી રહ્યા છે.
જી નિકુંજ, આભાર આપનો.